મોરબીના બેલા ગામે બજરંગબલીનું ચમત્કારિક મંદિર, ભક્તોને પીડામાંથી મુક્તિ આપે છે ડોક્ટર હનુમાન. મોરબીના ભરતનગરથી બેલા ગામ તરફ જવાના રસ્તા પર સુંદર રમણીય વિસ્તારમાં ખોખરા હનુમાનજીનું મંદિર આવેલું છે. ખોખરા હનુમાનજી મંદિરને લોકો ડોક્ટર હનુમાન નામથી પણ જાણે છે. કળિયુગના જાગતા દેવ ગણાતા હનુમાનજીના અનેક નામ અને અનેક રૂપ છે. તેમાં આશ્ચર્ય થાય તેવું નામ ધરાવતા મોરબી નજીકના બેલા ગામ પાસે બિરાજમાન ખોખરા હનુમાનજી ડોક્ટર હનુમાનના નામથી પ્રચલિત છે. વર્ષોથી ખોખરા હનુમાનજીના આ મંદિર સાથે ભાવિકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. દેશના દરેક ખૂણેથી અને વિદેશથી ભાવિકો ખોખરા હનુમાન મંદિરે દર્શને આવે છે. મોરબી શહેરની આજુબાજુના વિસ્તારમાં અનેક દેવસ્થાન આવેલા છે. દરેક દેવસ્થાન લોકોની આસ્થાના કેન્દ્ર તો છે જ, સાથોસાથ હરવા ફરવા માટેના પિકનિક પોઈન્ટ પણ બન્યા છે. મોરબીના ભરતનગરથી બેલા ગામ તરફ જવાના રસ્તા પર સુંદર રમણીય વિસ્તારમાં ખોખરા હનુમાનજીનું મંદિર આવેલું છે. ખોખરા હનુમાનજી મંદિરને લોકો ડોક્ટર હનુમાન નામથી પણ જાણે છે. હનુમાનજીના દર્શન કરવા ભાવિક ભક્તો મોરબી સહિત દેશના દરેક ખૂણેથી અને વિદેશથી હરિહરધામે આવે છે. મંદિર પરિસરનું ખાસ આકર્ષણ હનુમાનજીની 108 ફૂટ ઊંચી સુંદર મૂર્તિ છે. મંદિર પરિસરમાં 2022માં મૂકવામાં આવેલી હનુમાનજી મહારાજની ગુજરાતની સૌથી ઊંચી ભવ્ય મૂર્તિની એક ખાસ વિશેષતા એ છે કે તેની અંદર 8 અબજ રામ નામ લખેલી પુસ્તિકા મૂકવામાં આવી છે અને આ પ્રકારની રામ નામ લખેલી પુસ્તિકા મૂકવામાં આવી હોય તેવી હનુમાનજીની ભારતમાં આ એકમાત્ર મૂર્તિ છે. 1500 ટન સ્ટીલ, સિમેન્ટ અને અન્ય મટીરિયલ્સ ઉપયોગ કરી બનાવવામાં આવેલી હનુમાનજીની સુંદર મૂર્તિ દૂરથી દર્શનીય છે. મોરબીના બેલા ગામ પાસે બિરાજમાન ખોખરા હનુમાનજી. વર્તમાન સમયમાં જે જગ્યા પર વિશાળ મંદિર અને ગુજરાતની સૌથી મોટી હનુમાનજી મહારાજની મૂર્તિ આવેલી છે તે ખોખરા હનુમાન મંદિર સ્વ કેશવાનંદ બાપુની તપોભૂમિ છે. વર્ષો પહેલા કેશવાનંદ બાપુ બેલા ગામ પાસે આવ્યા ત્યારે આ સ્થળ વેરાન જંગલ હતું અને ચારે બાજુ બાવળના ઝુંડ હતા. કેશવાનંદ બાપુએ એક પગે ઊભા રહીને કઠોર સાધના કરી હતી. બાપુ સાધનામાં હતા ત્યારે ખોખરાનો આવાજ સંભળાયો હતો એટલે હનુમાનજીનું નામ ખોખરા હનુમાન પાડ્યું હતું. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં કોઈ પુરાવાની જરૂર હોતી નથી. ખોખરા હનુમાન મંદિર સાથે મોરબી તાલુકા કે જિલ્લાના લોકો જ નહીં, સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યના લોકો પણ પૂરી આસ્થા સાથે જોડાયેલા છે. મંદિરે હનુમાન જયંતિ, રામનવમી અને વર્ષ દરમિયાન આવતા તહેવારોમાં માનવ મહેરામણ ઉમટી પડે છે.
અને દાદાના દર્શનની સાથે ભોજન પ્રસાદનો પણ લાભ લે છે. જ્યારે કેશવાનંદ બાપુ તપ કરતા હતા ત્યારે આસપાસના ગામમાં કોઈ વ્યક્તિ બીમાર હોય ત્યારે દર્દીને કેશવાનંદ બાપુ પાસે લઈને આવતા. બાપુ દર્દીના સારા સ્વાસ્થ્ય માટે હનુમાનજીને પ્રાર્થના કરતા અને લોકોનું સ્વાસ્થ્ય સારું થઈ જતું હતું. એટલે આ હનુમાનજીને મોરબી પંથકમાં લોકો ડોક્ટર હનુમાનના નામથી પણ ઓળખે છે. આજના સમયમાં કોઈ શ્રદ્ધાળુ સાચી આસ્થા સાથે દાદા સમક્ષ પોતાની શારીરિક પીડા દૂર થવાની મનોકામના વ્યક્ત કરે છે તે હનુમાનજીના આશીર્વાદથી પૂર્ણ થાય છે. મંદિરના વિકાસની સાથે અનેક લોકોપયોગી પ્રકલ્પો પણ ચલાવવામાં આવે છે. મંદિરે સંસ્કૃત પાઠશાળા બનાવવામાં આવી છે, જ્યાં ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી ઋષિકુમારો ભણવા આવે છે. માતાપિતા વિહોણા નિરાધાર બાળકોને પણ અહીં રાખીને શિક્ષણ સહિતની અન્ય બાબતોનું પ્રાધાન્ય આપી સારા જીવન માટે ઘડતર કરવામાં આવે છે. વડીલો અને દિવ્યાંગ લોકોને પણ રાખીને તેમની સેવા અને ગૌશાળા થકી ગાય માતાની સેવા આ મંદિરના પટાંગણમાં કરવામાં આવે છે. મંદિરમાં હનુમાનજીની સાથે રામ દરબાર, દ્વારિકાધીશ, મહાદેવજી અને માતાજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલી છે. ભાવિકો એક જ જગ્યાએ હનુમાનજી સાથે હરિ અને હર બંનેના દર્શન કરી શકે છે. માટે આ ભક્તિના ધામને ખોખરા હનુમાન હરિહર ધામ નામ આપવામાં આવ્યું છે, જે અનુયાયીઓ અને બહારથી આવતા યાત્રાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ઘણા ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા પગપાળા પણ દાદાના દર્શને આવે છે. પહેલા ખોખરા હનુમાન મંદિર નાની ડેરી સ્વરૂપે હતું અને કોઈ પણ પ્રકારની સુવિધા નહોતી. કેશવાનંદ બાપુ, કનકેશ્વરી માતાજી અને ખોખરા હનુમાન સાથે જોડાયેલા ભક્તો અને અનુયાયીઓ જે પણ દાન આપે છે તેના થકી દરેક સુવિધાઓ વધી રહી છે. વર્તમાન સમયમાં મંદિર દેવદર્શનની સાથે લોકોને શાંતિની અનુભૂતિ અને સારી સગવડ માટે પ્રથમ પસંદગી પામે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.